નમસ્કાર બાળમિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા એકદમ મજામાં હશો. તો બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ બેની અંદર ગુજરાતી વિષયમાં પાઠ ત્રણની સમજૂતી મેળવીશું. પાઠ ત્રણ, પાઠનું નામ છે આટલા બધા રમકડા. તો ચાલો બાળમિત્રો, આપણને પાઠ ત્રણની અંદર સૌથી પહેલાં એક સરસ મજાનું બાળગીત આપેલું છે. તો હું બાળગીત ગાઉં ત્યારે મારી સાથે તમારે પણ બાળગીત ગાવાનું છે. તો ચાલો શરૂ કરીએ. ટરર ટરર ઢમ ઢમ ઢમ, કરો રમકડા કૂચ કદમ. ટરર ટરર ઢમ ઢમ ઢમ, કરો રમકડા કૂચ કદમ. હાથી ભાઈ ચાલે આગળ, પાછળ ઊંટ સવારી. ખડાક ખડબડ ઘોડો દોડે, નેશી છટા અમારી. ચલો સૈનિકો કદમ કદમ, કરો રમકડા કૂચ કદમ. ચલો સૈનિકો કદમ કદમ, કરો રમકડા કૂચ કદમ. ટરરર ટરરર ઢમ ઢમ ઢમ, કરો રમકડા કૂચ કદમ. ટરરર ટરરર ઢમ ઢમ ઢમ, કરો રમકડા કૂચ કદમ. તો હવે બાળકો, આપણને ત્રીજા પાઠની અંદર એક સરસ મજાની બાળ વાર્તા આપેલી છે. તો વાર્તાનું નામ છે રમકડાવાળા રૂપેશ કાકા. ચાલો હું તમને વાર્તા કહીને સંભળાવું છું. બધા શાંતિથી વાર્તા સાંભળજો. એક રૂપેશ કાકા હતા. એ રૂપેશ કાકા હતા એમને નાના નાના બાળકો છે એ ખૂબ જ ગમતા હતા. રૂપેશ કાકાના જે પોતાના સંતાનો હતા તે અહીંયા એની સાથે નહોતા રહેતા. તો એ લોકો ક્યાં રહેતા હતા? તો કે એ તો અમેરિકા રહેવા વહી ગયા હતા. હવે રૂપેશ કાકા એકલા પડી ગયા એટલે રૂપેશ કાકાને ક્યાંય ગમતું નહોતું. રૂપેશ કાકાના ઘરે ઘણા બધા રમકડા હતા. હવે રૂપેશ કાકાએ શું કર્યું? તો કે આસપાસના જે બાળકો હોય, બરાબર, એને પોતાની ઘરે બોલાવી અને એક રૂમની અંદર બધા રમકડા છે એ ગોઠવી દીધા અને પોતાના ઘરને ટોય હાઉસ નામ આપી દીધું. ટોય હાઉસમાં છે એ બાળકોને ખૂબ જ મજા પડતી. શું કામ? કારણ કે ટોય હાઉસમાં બાળકોને રમકડા રમવાની ખૂબ મજા પડતી, કારણ કે ત્યાં ખૂબ બધા રમકડા હતા. આ રમકડા બાળકોને ઘરે લઈ જવા માટે પણ રૂપેશ કાકાએ એક પાટિયા પર લખી દીધું કે એક રમકડું આપી જાઓ અને બે રમકડા લઈ જાઓ.
હવે ટોય હાઉસમાં જે બાળકો હતા એ રમવા માટે તો ત્યાં આવતા જ, પણ બાળકોને જો કોઈ રમકડું ગમી જાય છે અને એમને ઘરે લઈ જવું હોય છે તો પણ રૂપેશ કાકા છે એ બાળકોને રમકડા ઘરે લઈ જવા માટે આપતા હતા. હવે ત્યાં તો ઘણા બધા બાળકો રમવા માટે આવતા. તો એક દિવસ એક અક્ષય નામનો છોકરો અને એક શ્રીકાંત નામનો છોકરો, એ બંને છે પાક્કા ભાઈબંધ હતા. હવે અક્ષયને છે એ રૂપેશ કાકાનું ટોય હાઉસ ખૂબ જ ગમી ગયું, તો તે તો ઘણીવાર ત્યાં રમવા જતો હતો. પણ શ્રીકાંત છે એ તેની સાથે રમવા નહોતો આવતો. એનો ભાઈબંધ હતો પણ તેની સાથે રમવા ન જાય. આખો દિવસ એ છોકરો છે મોબાઈલથી જ રમ્યા રાખે. તો અક્ષય છે એની પાસે વિમાન એક હતું, રૂપેશ કાકાના ઘરેથી જે લઈ આવ્યો હતો એ વિમાન છે એ ત્યાંથી લઈ આવી અને એને આકાશને બીજા બે રમકડા એના માટે લઈ આવ્યો. હવે એક જેસીબી લીધું અને એક બીજું બોલતું વાંદરું લીધું, બરાબર. હવે એ બંને રમકડા જે છે, જેસીબી અને બીજું બોલતું વાંદરું, એનાથી એ રમવા લાગે છે. અક્ષય પોતે તો એ રમકડાથી રમે જ છે, પણ ઘરે આવી અને બોલતું વાંદરું છે એ એના ભાઈબંધ છે શ્રીકાંત એને રમવા માટે આપે છે. તો શ્રીકાંતે પહેલાં તો ના પાડી કે ના ના મારે નથી રમવું, પણ જેવું એણે જોયું કે આ વાંદરું તો આપણે જેવું બોલીએ છીએ એવું જ બોલે છે, એટલે એણે તરત જ મોબાઈલ મૂકી અને વાંદરા સાથે વાતચીત ચાલુ કરી દીધી. તો એને તો ખૂબ મજા પડી ગઈ. શ્રીકાંત જેવું બોલે એવું વાંદરું પણ બોલે. શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરું પણ ગુસ્સે થાય, દાંત કાઢે તો એ પણ દાંત કાઢે. અક્ષયને તો આ જોઈને ખૂબ જ મજા આવી ગઈ અને તેણે શ્રીકાંતને કહ્યું કે તું એકવાર મારી સાથે રૂપેશ કાકાની ઘરે સાથે ચાલ, રૂપેશ કાકાના ઘરે આવા તો અનેક રમકડા છે. શ્રીકાંતને તો ટોય હાઉસ જવાનું ખૂબ જ મન થઈ ગયું. પછી એક દિવસ નક્કી કરે છે કે ચાલ હું તારી સાથે આવીશ. એક દિવસે તે અક્ષય સાથે રૂપેશ કાકાના ઘરે ટોય હાઉસમાં જાય છે. હવે ત્યાં તેણે પોતાનો મોબાઈલ આપી અને ગળથોલિયા મારતું ગલુડિયું અને વાતો કરતો પોપટ છે એ બે રમકડા ઘરે લઈને આવે છે. પછી એક રવિવારે શ્રીકાંત, અક્ષય અને અક્ષયની બહેન રૂચા એ ત્રણેય છે રૂપેશ કાકાના ઘરે જાય છે. ટોય હાઉસમાં તો ઘણા બધા રમકડા, તમે જ્યાં જુઓ ત્યાં નકરા તમને રમકડા જ રમકડા દેખાય. અને કેવા રમકડા હતા ખબર છે તમને? કોઈ ચાવીવાળા રમકડા, કોઈ રિમોટવાળા, તાલી પાડતા, કૂદકા મારતા અને દિવાલ પર ચડતા રમકડા, હવામાં ઉડતા રમકડા, માથું હલાવતા રમકડા, આંખો પટપટાવતા રમકડા અને એવા તો અનેક રમકડા જોઈ અને ત્રણેય બાળકો તો હરખાઈ ગયા, ખૂબ જ રાજી થઈ ગયા, ખૂબ જ ખુશ થઈ ગયા કે વાહ, આટલા સરસ રમકડા. ટ્રેનથી રમે, પછી ઢીંગલીને રમાડે, રિમોટથી ગાડી ચલાવે, રીંછને નવડાવે, ગલુડિયાને દોડાવે, રસોડામાં રસોઈ બનાવે. આમ અનેક રીતે બાળકો છે એ આનંદ આનંદ કરવા લાગ્યા. રૂચાએ તો શિક્ષક બની અને બધાય રમકડાને ભણવા બેસાડી દીધા, કારણ કે તેઓ તો રૂપેશ કાકાની ઘરે જ રમતા હતા ટોય હાઉસમાં. ત્યાં તો તમારે જેટલી વાર રમવું હોય, જેટલા રમકડાથી રમવું હોય, બધી છૂટ હતી. એટલે રૂચાબેન તો છે શિક્ષક બની જાય છે અને બધા જ રમકડા છે એને ભણવા માટે બેસાડી દે છે. એવામાં એક બોલતું વાંદરું છે એ પણ ભણવા બેઠું હતું. હવે રૂચાબેન જેવું બોલે એવું જ એ બોલતું વાંદરું બોલે, પોતાના ચાળા પાડે. એટલે રૂચાએ એ વાંદરાને ક્લાસની બહાર ઊભું રાખી દીધું. અક્ષયે છે એ સાપસીડીની રમત છે શ્રીકાંત સાથે રમવાની ચાલુ કરી દીધી. બંને ભાઈબંધ છે એ સામસામે બેસી અને સાપસીડીની રમત રમતા હતા. હવે એટલામાં બારી પાસે એક કબૂતર રૂચાબેને જોયું, તો એ તો એને લેવા માટે દોડી કે લાવ હું આ કબૂતરને પકડી લઉં. તો એ કબૂતર તો ઉડી ગયું. રૂચાને એમ કે એ કબૂતર તો રમકડાનું હશે અને બધા હસી પડ્યા અને રૂચાબેન પણ ખૂબ હસી પડ્યા. તો બાળમિત્રો, અહીંયા આપણે પાઠ ત્રણની સમજૂતી પૂરી થાય છે. તો બાળમિત્રો, અહીંયા આપણે વિડીયો છે પૂરો કરીએ છીએ. ફરી મળીશું એક નવી સમજૂતી સાથે અને એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.